સુરતમાં મંદિરે દર્શન કરીને પરત ફરી રહેલી મહિલાના ગળામાંથી ચેન સ્નેચિંગ કરનાર આઠ વર્ષે ઝડપાયો. સુરતમાં ચેન સ્નેચિંગની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે આઠ વર્ષ અગાઉ ચેન સ્નેચિંગ કરનાર આરોપીને ઝડપી લેવામાં આવ્યો છે. આરોપીએ મંદિરેથી પરત ફરી રહેલી મહિલાના ગળામાંથી ચેન સ્નેચિંગ કરીને ફરાર થયો હતો. આરોપી અનિલ લાલભાઈ રાઠોડ સવારના મંદિરે દર્શન કરી પરત પોતાના ઘરે જઈ રહેલી મહિલાના ગળામાંથી ચેનની સ્નેચિંગ કરી હતી. અનિલ રાઠોડ સાથે સહ આરોપી શંકર પટેલ બંને મોટરસાયકલ પર આવ્યા હતા. બાદમાં મહિલાના ગળામાંથી સોનાની હનુમાનજીના પેન્ડલવાળી ચેન, જેની કિંમત બેતાલીસ હજાર લઈને પાછળ બેઠેલ અનિલ લાલાભાઈ રાઠોડ નાસી ગયા હતા. પકડાયેલ આરોપી સામે પણ અગાઉ પણ કેસ નોંધાયેલા છે. ડિંડોલી અને અડાજણ પોલીસ સ્ટેશનમાં કેસ નોંધાયો છે. ત્યારે આઠ વર્ષે ફરીથી ઝડપાયેલા આરોપી સામે આકરામાં આકરી સજા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. Arvind Rathod, G T V news, Surat.